પાકિસ્તાન પર ભારતની કાર્યવાહીથી બોખલાયું પાકિસ્તાન. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફનું મોટું નિવેદન. પાકિસ્તાન ભારત સાથે યુદ્ધ વિરામ માટે સંમત થયું. અમે ભારત સાથે સિંધુ જળસંધિ અને આતંકવાદ વિશે વાત કરવા છે તૈયાર. માત્ર ભારતે બે દિવસમાં પાકિસ્તાનને લાવી દીધું ઘૂંટણીએ. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે એક મોટું નિવેદન આપ્યું છે અને આસિફે કહ્યું છે કે કાશ્મીર, સિંધુ જળસંધિ અને આતંકવાદ એ મુખ્ય મુદ્દાઓ છે જેના પર પાડોશી દેશ સાથે ભવિષ્યની કોઈપણ વાતચીતમાં ચર્ચા થઈ શકે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયા બાદ આસિફે આવું નિવેદન આપ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે નિશ્ચિતતા સાથે કંઈ પણ કહેવું વહેલું ગણાશે. પાકિસ્તાન ભારત સાથે યુદ્ધ વિરામ માટે સંમત થયું છે, પરંતુ નવી દિલ્હીએ તેને કરાર તરીકે વર્ણવ્યું છે. આસિફે કહ્યું કે ભારત સાથેની સંભવિત વાતચીત સિંધુ જળસંધિ, આતંકવાદ અને કાશ્મીર જેવા મુખ્ય મુદ્દાઓ પર કેન્દ્રિત થઈ શકે છે. આ ત્રણ મુખ્ય મુદ્દાઓ છે જેના પર ચર્ચા થઈ શકે. આસિફે એક ટેલિવિઝન ચેનલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો યુદ્ધ વિરામ શાંતિનો માર્ગ મોકળો કરે છે તો તે એક સ્વાગતપાત્ર બાબત છે. તેમણે કહ્યું કે નવી દિલ્હી સાથેના પડતર મુદ્દાઓના ઉકેલ અંગે પૂછવામાં આવતા આસિફે આ નિવેદન આપ્યું છે. આસિફે બીજું નિવેદન શું આપ્યું તેના પર વાત કરીએ તો સમય પસાર થવા સાથે શાંતિની તકો ઊભી થઈ શકે છે. આસિફે કહ્યું અને સમાનતા પર આધારિત શાંતિપૂર્ણ અસહત્યતા દક્ષિણ એશિયાની પ્રગતિની ચાવી છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જવાબમાં ભારતે operation sindoor શરૂ કર્યું. ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણો અને નિશાન બનાવ્યા બાદ બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો હતો. ભારત સાથે વધતા તણાવ વચ્ચે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કહ્યું કે હાલમાં તેમના તરફથી પરમાણુ શસ્ત્રોના ઉપયોગની કોઈ શક્યતા નથી. જો કે તેમણે એવો પણ દાવો કર્યો હતો કે જો પરિસ્થિતિ વધુ ખરાબ થાય અને સંઘર્ષ વધતો રહે તો પરિણામ શું આવશે તે કહી શકાય નહીં. ખ્વાજા આસિફે દુનિયાને ડરનો સંકેત આપતા કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ તેમને પણ અસર કરી શકે છે, તેઓ ફક્ત દૂરથી જોઈ રહ્યા છે. અને ખ્વાજા આસિફે થોડા દિવસ પહેલા પરમાણુ હથિયારના ઉપયોગની ધમકી પણ આપી હતી.
હાલમાં પરમાણુ વિકલ્પ ટેબલ પર નથી, પરંતુ જો પરિસ્થિતિ વધુ વસણી જશે તો દર્શકો પણ પ્રભાવિત થશે. અને ખ્વાજા આસિફે જીઓ ન્યૂઝ સાથે વાત કરતા, હું દુનિયાને કહી રહ્યો છું કે આ વિનાશ ફક્ત આ વિસ્તાર પૂરતો મર્યાદિત રહેશે નહીં, પરંતુ આ વિનાશ ખૂબ જ વ્યાપક સ્તરે રહેશે. અને આસિફે ફરી એકવાર ભારત પર આક્રમક વલણ અપનાવવાનો આરોપ લગાવ્યો છે. ખ્વાજા આસિફે કહ્યું છે કે પાકિસ્તાન દ્વારા પરમાણુ શસ્ત્રોના ઉપયોગ અંગે નિર્ણય લેવા માટે જવાબદાર સત્તા એનસીએની કોઈ બેઠક હાલમાં બોલાવવામાં આવી નથી. એ સ્પષ્ટ છે કે હાલમાં પરમાણુ શસ્ત્રોના ઉપયોગની ચર્ચા થઈ રહી નથી. આ પહેલા પાકિસ્તાની મીડિયા એનસીએની બેઠક બોલાવવાના સમાચાર આવ્યા હતા, જો કે ખ્વાજા આસિફે મુલાકાતનો ઇનકાર કર્યો છે. ખ્વાજા આસિફે સમગ્ર તણાવ માટે ભારતને દોષી ઠેરાવ્યું છે અને કહ્યું છે કે સતત હુમલાઓ કરીને ભારતે એવી પરિસ્થિતિ ઊભી કરી દીધી છે કે પાકિસ્તાન વિકલ્પો ગુમાવી રહ્યું છે. આ કારણે પાકિસ્તાનને કડક કાર્યવાહી કરવાની ફરજ પડી છે. પાકિસ્તાનનું આ કથિત કડક પગલું પૂર્ણ સ્તરીય યુદ્ધ તરફનું પગલું હોઈ શકે છે. પાકિસ્તાને આના સંકેત આપ્યા છે. શુક્રવારે અગાઉ ખ્વાજા આસિફે એક નિવેદનમાં કહ્યું હતું કે ભારત સાથે સંપૂર્ણ યુદ્ધ એ પાકિસ્તાન માટે એકમાત્ર વિકલ્પ બચ્યો છે. આસિફે કહ્યું કે છેલ્લા ચાર દિવસમાં જે રીતે ઘટનાઓ બની છે પછી કદાચ હવે બીજો કોઈ રસ્તો બચ્યો નથી. શરૂઆતમાં અમારો પ્રયાસ હતો કે પરિસ્થિતિ વધુ ખરાબ ન થાય, પરંતુ હવે અમે તણાવ ઓછો કરવા માટે કામ કરી રહ્યા નથી. હવે કોઈને શંકા ન હોવી જોઈએ કે યુદ્ધ દરવાજો ખટખટાવ્યો છે, આપણે યુદ્ધમાં જઈ રહ્યા છે.